સમાચારોની શરૂઆત કરીએ તો નસવાડી તાલુકામાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. નસવાડી પંથકમાં રસ્તાના અભાવે પ્રસૂતાઓને જીવ જોખમમાં મુકાયો છે, ત્યારે ખેંદા ગામના કાચા રસ્તે વધુ એક સગર્ભાને ઊંચકીને લઈ જવામાં આવી હતી. સગર્ભાને ઉંચકીને લઈ જવાઈ ત્યાંથી 108ને સોંપવામાં આવી હતી. હોસ્પિટલ પહોંચાડવા સગર્ભાને લઈને જીપમાં પણ નીકળ્યા હતા, પરંતુ ખેંદા ગામના કાચા રસ્તે જીપ ચડી ન શકી. આખરે સગર્ભાને જોલીમાં નાખીને ઉંચકીને લઈ જવામાં આવી હતી. અનેક ઘટનાઓ બની હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. પંચાયત આરએનબી વિભાગ કાચા રસ્તાની કામગીરી કરાવતું નથી તેવા અહીંયા જે રીતે આક્ષેપો પણ લાગ્યા હતા. નસવાડી તાલુકાના આ દ્રશ્યો સામે આવ્યા હતા. નસવાડી તાલુકામાં કે જ્યાં વિકાસની આ વરવી વાસ્તવિકતા, આઝાદીના 75 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ અહીંયા આજ જે દ્રશ્યો સામે આવ્યા છે એ ક્યાંક વિકાસ અટક્યો હોય, ગામ સુધી પહોંચ્યો ના હોય તે અહીંયા દ્રશ્યોમાં જોવા મળે છે. આપણી સાથે ન્યૂઝરૂમ લાઈવથી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, નસવાડી તાલુકાના આજે દ્રશ્યો સામે આવ્યા છે, પ્રસૂતા કે જેને જીવના જોખમમાં લઈ જવાઈ પડે છે.
બિલકુલ વિક્રમ, પહેલી વખત નથી. દર વર્ષે ચોમાસું આવે ને એક એવો કિસ્સો આવે કે જે આપણે વિકાસની વાતો કરીએ છીએ, વિકાસની વાતોને ક્યાંક કલંક લાગે અને પ્રકારની વાત ફરીથી Chhotaudepur ના નસવાડી તાલુકાની જે ગામડું છે ત્યાં આગળ 108 તો પહોંચી ગઈ. 108એ પ્રયત્ન કર્યો કે ભાઈ જઈ શકે, પણ કેમ ન જઈ શકે? તો કે ભાઈ રસ્તો ખરાબ હતો, ઇન્ટિરિયર વિસ્તાર હતો. આપણી પાસે સુવિધાઓ છે 108ની કે ત્યાંથી એમને લઈ અને હોસ્પિટલ પહોંચાડી શકે, પરંતુ આપણી પાસે આરએનબી વિભાગ પણ છે. જો કે એને કામ નથી કરવું અને કામ નથી કરવું એના કારણે આપણે મનરેગા આખું કૌભાંડ જોયું છે કે રસ્તો ના બન્યો હોય તેમ છતાં પણ એના બિલ પાસ થઈ ગયા અને મંત્રી પુત્રોના નામ સામે આવે છે. એવું જ ક્યાંક અહીંયા પણ થયું હોય તો પણ નવાઈ નહીં. કોઈ કોન્ટ્રાક્ટર અથવા તો અધિકારીએ રોડ રસ્તાનું બિલ પાસ કરાવી દીધું હશે, યોજનાઓ હેઠળ ત્યાં કરી દીધું હશે અને એના ફોટા પણ છે જમા થઈ ગયા હશે. પણ ગ્રાઉન્ડ લેવલે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે પ્રકાશમાં આવતું હોય છે. પરિસ્થિતિ આપણી ગુજરાતની જુઓ કે 75 વર્ષ આપણે આઝાદીના ઉજવી રહ્યા છીએ, 75 વર્ષ આપણે આઝાદ થયા છે, તેમ છતાં પણ હજી એવા કેટલા વિસ્તારો છે કે જ્યાં આગળ આપણે જોડી નાખી અને સગર્ભા મહિલા જે તેને લઈ જવી પડે. ઘણી જગ્યાએ તો એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે લોકોના મૃતદેહ હોય તેને લઈ જવા માટે પણ અગવડ ઊભી થાય છે અને કેવી રીતે એમને લઈ જવા એ પણ એક પરિસ્થિતિ ઉદ્ભવે છે. કોઈ દર્દી ક્રિટિકલ પરિસ્થિતિમાં ઊભો થયો એને 108 સુધી પહોંચાડવો અથવા તો હોસ્પિટલ સુધી પહોંચાડવો એટલે જાણે હિમાલય ચડવો હોય એટલું કઠણ આપણા ગુજરાતમાં દેખાઈ રહ્યું છે. અને એ જ પરિસ્થિતિની અંદર નસવાડીનો આ જે વિડીયો સામે આવ્યો છે, પહેલી વખત નથી, હું બીજી વખત કહીશ કે આ પહેલી વખતનો વિડીયો નથી. દર ચોમાસે આ થાય છે. પછી ત્યાંના અધિકારીઓ અથવા તો ત્યાંના ધારાસભ્યો એમ કહેશે કે આ વખતે અમે કરાવી દઈશું, કોલર ઊંચો કરીને જશે, ચૂંટણી આવશે એટલે મત માંગશે કે આ રોડ તમારો આરસીસી બનાવી દઈશું, પણ આરસીસીની જગ્યાએ ત્યાં ડુંગરાના કાંકરા સિવાય બીજું કશું જ વિક્રમ દેખાતું નથી. જી
બિલકુલ મંગ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે એક સ્થાનિક પણ જોડાઈ ગયા છે, દાદુભાઈ ખેંદા ગામથી. દાદુભાઈ, જે રીતે આખી આ ઘટના સામે આવી છે, કાચા રસ્તેથી એક સગર્ભાને ઉંચકીને લઈ જવામાં આવે છે, 108 પણ નથી પહોંચતી, શું આખી ઘટના બની હતી?
જણાવું તમને કે અમારા નસવાડી તાલુકા ડુંગરી ખેંદા ગામે આજે 3 વાગે એક પ્રસૂતાને દુખાવો ઉપડેલો. દુખાવો ઉપડતા અમે દવાખાને સુધી પહોંચાડવા માટે ત્યાં તો રસ્તો છે જ નથી, તો અમે પ્રાઇવેટ સાધન કરીને લઈ આવ્યા, પરંતુ તે પ્રાઇવેટ સાધન પણ અધવચ્ચે જઈને ફસાઈ ગયેલું. પછી ત્યાંથી 3 કિલોમીટર સુધી ઝૂલો બાંધીને 108 સુધી પહોંચાડી, એટલી તકલીફ પડેલી. અને આ એક જ ઘટના નથી, એ વારંવાર એવું થાય છે. પરંતુ આ સરકારને અમે ઘણી વાર રજૂઆત કરીએ છીએ, પરંતુ અમારે કોઈ સાંભળતું જ નથી. એક બે વારની ઘટના નથી, આ ઘણી બધી વાર એવું ઘટનાઓ બનતી જ હોય છે અને થતું જ હોય છે. આમાં આ રસ્તા પર કલેક્ટર સાહેબ બી ફસાયા હતા, ડીડીઓ સાહેબ બી ફસાયા હતા, પણ એ રસ્તો બનાવી આપી છે તો વસનો તો આપી જાય છે, નેતાઓ પણ વસનો આપી જાય છે, પરંતુ કામ થતું નથી થઈ.
પણ દાદુભાઈ, તમે જે રીતે કહો છો કે આ એકવારની અનેકવાર આવી ઘટનાઓ બની છે, તંત્ર દ્વારા કોઈ ધ્યાન નથી આપવામાં આવતું ત્યાં?
બિલકુલ નહીં સર. આવે તો મેં કહું કે આ ઘટના બની છે તો એક દિવસ બે દિવસ કોઈક અધિકારી જશે સ્થળ પર આને બનાવી દેશું એવું કદાચ વિશ્વાસ આપી જશે, પરંતુ હતું તેવું જે છે તે છે. આ તુરખેડાનો જે ઘટના બની, જે પ્રસૂતા આ લોકો આવું.
બિલકુલ દાદુભાઈ, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા બદલ આપનો આભાર. આપણી સાથે તોશીફ શેખ પણ જોડાઈ ગયા છે. તોશીફ, જે રીતે અહીંયા આખી આ ઘટના સામે આવી છે, તોશીફ, આ જે સગર્ભા કે જેને ઉંચકીને ગામની બહાર જે લઈ જવામાં આવે છે, ખેંદા ગામના દ્રશ્યો કે જ્યાં કાચો રસ્તો હોવાથી આ સગર્ભાને જોડીમાં ઉચકીને લઈ જવામાં આવે છે.
જી વિક્રમ, આપને હું ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે Chhotaudepur જિલ્લાના અસ્તિત્વને 10 વર્ષ કરતા વધુ સમય થઈ ગયો છે અને અલગ અલગ વિભાગો લોકોના વિકાસના કામો કરવા માટે વિભાગો કામ કરે છે, કર્મચારીઓની ફોજ છે, છતાં પણ આજે પણ આ વિસ્તારમાં વરવી વાસ્તવિકતાના અનેક વિડીયો આવતા હોય છે અને ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે કેટલીક ઘટનામાં તો દવાખાને ન પહોંચવાના કારણે મૃત્યુ થવાનો પણ ટૂંકો જ ભૂતકાળ છે. આ છે Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામની ઘટના કે જ્યાં કાચા રસ્તાના કારણે એક સગર્ભાને એક જોડી બનાવી, કાપડની જોડી બનાવી અને તેને 108 સુધી લઈ જવાની ફરજ પડી હતી. જ્યાં રસ્તાના અભાવના કારણે 108 પહોંચી ન શકી હોવાના કારણે લોકોને જોડી બનાવીને અને સગર્ભાને 108 સુધી પહોંચતી કરવાની ફરજ પડી હતી. સગર્ભાને દવાખાને પહોંચાડવા માટે ખાનગી જીપમાં લોકો લઈ નીકળ્યા હતા, પરંતુ ખેદા ગામના કાચા રસ્તે જીપ ચડી ન શકી હતી, માટે સગર્ભાને ઝોલીમાં ઉચકીને લઈ જવાઈ હતી. અવારનવાર આ જ રસ્તે અનેક ઘટનાઓ બની છે, છતાં પણ તંત્ર ન જાણે કે એમ આપણે માની લઈએ કે તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી તેમ કહીએ તોય ઓછું છે. આ Chhotaudepur જિલ્લામાં નસવાડી અને કવાંટ તાલુકામાં આવા અનેક વિડીયો પાછલા ટૂંકા જ ભૂતકાળમાં વિડીયો વાયરલ થયા છે, પરંતુ આજે પણ આ લોકો માત્ર રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ માટે આજે પણ વલખા મારી રહ્યા છે તેવું કહેવું પણ ક્યાંય ખોટું નથી. જી
બિલકુલ તોફિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
એટલે ઉમંગ, અહીંયા સવાલ એ થાય કે જે રીતે સ્થાનિક દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ પરિસ્થિતિ એકવારની અનેકવાર થઈ છે અને તંત્રના લોકો આવે છે છતાં એમને પણ તકલીફ પડે છે, છતાં એમના આંખ આડા કાન કરવાની જે નીતિ છે એ દેખાઈ રહી છે.
બિલકુલ, તમે જો કે સ્થાનિક એવું કીધું કે મામલતદાર, કલેક્ટર, ત્યાંના નેતા, ત્યાંના ધારાસભ્ય બધા ત્યાં આવે છે અને વાયદા અને વચનો, આ એક વાયદો અને વચન છે ને એ અત્યારે ગુજરાતીને ખૂબ ભારે પડી રહ્યું છે. જે પણ વાયદાઓ અને વચનો આ ઇન્ટિરિયર વિસ્તારોમાં, આદિવાસી વિસ્તાર હોય કે જે જ્યાં સુધી તમે એવો ડોળ કરો છો કે અમે બધી જ જગ્યાએ રોડ બનાવી દીધા છે અથવા તો બધી જ જગ્યાએ અમે વિકાસના કામો કરી લીધા છે અથવા તો કરવાના છીએ, અને એના પછી જ્યારે મત હોય અથવા તો એમને ક્યાંક સભા કરવી, એમને જ્યારે ગામ લોકોની જરૂર પડે છે ને ત્યારે ગામ લોકોને ભેગા કરવા આગેવાનને બોલાવશે ને એને પણ લોભ લાલચ અને વચન આપશે ને એના એ જ લોભ અને લાલચથી બિચારો મારો ગુજરાતી એની સભામાં પણ જશે અને જઈને તાલીઓ પણ પાડશે અને એની વાહવાઈ પણ કરશે. પરંતુ એમની તાલીઓ, એમની વાહવાઈઓ એ બધી સભા પૂરતી, એક કલાક પૂરતી હોય છે અને એના પછી મેં કોણ તું કોણ જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. નેતા એમને નથી ઓળખતો, અધિકારી એમને નથી ઓળખતો અને એના જ કારણે આ તંત્રી, મંત્રી અને સંત્રીઓના કારણે અત્યારે આ ગુજરાતની આ દશા છે કે ઇન્ટિરિયર વિસ્તારની અંદર કે અમે બણગા મારી રહ્યા છીએ, આપણે ગુજરાતની વાહવાઈ લૂંટી રહ્યા છે, કોલર ઊંચો કરીને કહીએ છીએ કે આપણી પાસે બધી વ્યવસ્થા છે. હા, છે વ્યવસ્થા, પણ એ ગ્રાઉન્ડ ઉપર નથી, એ માત્ર સરકારી કાગળ ઉપર છે. અને એટલા જ કારણે માનો કે વિક્રમા સગર્ભા મહિલાને એ રોડ ઉપર લઈ જતા ત્યાં જીપ ગઈ, જીપ ઢાળ ન ચડી શકી, કાપડની જોડી બનાવી અને ત્યાં આગળ એને 108માં પહોંચાડવામાં આવી. એ જ વખતે દુઃખ એટલે કે દર્દ વધારે, એમને અસહ્ય પીડા ચાલુ થઈ ગઈ હોત, એમને પેન ચાલુ થઈ ગઈ હોત અને ન કરે નારાયણને બાળક અથવા તો માતાની સિચ્યુએશન ખરાબ થઈ જાત તો પછી આ નેતાઓને મોઢા સિવાય જાત, એમની પાસે કોઈ જવાબ ના હોત. એ કલેક્ટરના મોઢા છે એ સિવાય જાત, એમની પાસે પણ કોઈ જવાબ ના હોત. મામલતદારના મોઢા છે એ સિવાય જાત, એમની પાસે પણ કોઈ જવાબ ના હોત. પછી શું કરતા? આશ્વાસન આપતા, શ્રદ્ધાંજલિ આપતા અને પછી એમ કહેતા કે ચિંતા ના કરો, અમે રોડ બનાવી દઈશું. પણ જે થયું એ સારું થયું. આ વિડીયો છે એ સામે આવ્યો છે અને હજી અપેક્ષા રાખીએ છીએ કે એક અંગુલી નિર્દેશ કરતો એક નહીં અનેક વિડીયો આ વિસ્તારોમાંથી સામે આવ્યા છે અને જો ભાન પડે તો ખરા અર્થમાં તમારી જે સુવિધા છે સામાન્ય માણસ સુધી પહોંચે એ કરી બતાવે ત્યારે આપણે કહેવું યોગ્ય લાગશે કે ના, હવે મારું ગુજરાત વિકાસની હરણફાળ ભળી રહ્યું છે. જી
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નસવાડી તાલુકાના આ દ્રશ્યો જે સામે આવ્યા હતા કે જ્યાં એક પ્રસૂતા કે જેનો જીવ જોખમમાં મૂકીને તેને લઈ જવામાં આવી હતી, એક સગર્ભા મહિલા કે જેને ઊંચકીને જોડીમાં નાખીને લઈ જવામાં આવે છે, 108ને બોલાવવામાં આવે છે, પણ જે રસ્તાઓ છે એ રસ્તાઓ ત્યાં 108 પહોંચી ન શકે તેવી પરિસ્થિતિમાં છે.
અર્જુનભાઈ રાઠવા આપણી સાથે જોડાયેલા છે. અર્જુનભાઈ, જે રીતે આ નસવાડી તાલુકાની અંદર એક સગર્ભા મહિલા કે જેને જીવના જોખમે જે રીતે જોડીમાં નાખીને લઈ જવામાં આવે છે, શું આખી ઘટના બની હતી?
આ જે ખેંદા ગામ છે એ જે વાડિયા ગામ છે, જ્યાં હાઇડ્રો પ્રોજેક્ટ નાખવાના હતા એનાથી થોડું આગળ છે. અને આ જ ગામની નજીક પહેલા પણ હાઈકોર્ટે સો મોટો કરીને સૂચના આપેલી હતી અને આ આખા વિસ્તારમાં પ્રકારની હાલત છે. તો ત્યાં કોઈ સરકારી તંત્ર કે બીજેપીના ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદ આના વિશે કોઈ ધ્યાન નથી આપી રહ્યા. સાંસદ અને ધારાસભ્ય આ જ પૈકીના એક ગામમાં, વાડિયા ગામમાં જઈને આ ગામોની જમીનો પ્રોજેક્ટમાં આપવા માટે કહેવા માટે ગયા હતા, પણ આ ગામને એક સામાન્ય સુવિધા રસ્તાની, આ 5 કિલોમીટર રસ્તો બનાવી દે તો ત્યાં વાડિયામાં રસ્તો જોડાઈ જઈ શકે એમ છે અને આ વ્યવસ્થા સચવાઈ જાય, એ નથી કરી રહ્યા. પણ લોકોની જમીનો માંગવા માટે જઈ રહ્યા. ખૂબ જ અનફોર્ચ્યુનેટ છે, ખૂબ જ ખરાબ સ્થિતિ છે કે આવી સામાન્ય વ્યવસ્થા પણ સરકાર નથી આપી રહી આદિવાસીઓને. 30 વર્ષથી બીજેપીની સરકાર છે અને એ સરકારે આ પ્રકારનું શાસન આદિવાસી વિસ્તારોમાં કર્યું છે.
બિલકુલ
હેલો,
બિલકુલ બિલકુલ અર્જુનભાઈ, અહીંયા સવાલ એ પણ થાય કે આ તકલીફ અમે સ્થાનિક સાથે પણ વાત કરી અને એમણે પણ કહ્યું કે આ તકલીફ એક વાર નથી આવી, અનેક વાર તકલીફ થઈ છે. તંત્રના લોકો પણ આવે છે, પણ છતાં આવા જ રોડ રસ્તા છે કે જ્યાં એક સગર્ભા કે જેને જોડીમાં લઈ જવી પડે છે.
સરકારને આ લોકોની જમીનો જોઈએ છે. આ લોકોને જે વિકાસના નાણાં છે, નકલી કચેરી કૌભાંડ જે થયું 20-25 કરોડનું, એ આ Chhotaudepur માં થયું. આ વિસ્તારમાં જે પ્રભારી મંત્રી છે જિલ્લાના, એ વિકાસના નાણાં જે ગુજરાત પેટર્નના પોતાના ઘરે લઈ જઈને આયોજન કરે છે એવું મીડિયામાં આવ્યું હતું. તો આ પ્રકારની હાલત છે કે લોકોના વિકાસના નાણાં છે, એમની વ્યવસ્થાના નાણાં છે, એમાં નકલી કચેરી હોય કે કેટલાક નેતા, પ્રભારી મંત્રીઓ વહીવટ કરી જાય છે, પણ લોકો સુધી નથી પહોંચતા.
બિલકુલ બિલકુલ જી
આ ખૂબ જ કમનસીબ ઘટના છે.
બિલકુલ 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 અર્જુનભાઈ, આપ Gujarat First ની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.